ભરૂચ જિલ્લાના વાગરા તાલુકામાં આગની એક મોટી દુર્ઘટના સર્જાઈ હતી ગામ નજીક આવેલ ઓએનજીસીના જીજીએસ આઠ પ્લાન્ટમાં અચાનક ભીષણ આગ ફાટી નીકળી હતી જેના કારણે આસપાસના વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો પ્લાન્ટથી માત્ર પાંચસો મીટરના અંતરે વસેલા અંભેલ ગામના રહીશોમાં ભાયનો માહોલ છવાઈ ગયો હતો આગની ઘટનાની જાણ થતાં જ વાગરા ફાયર સ્ટેશનની ટીમ તાત્કાલિક ઘટનાસ્થળે દોડી આવી હતી આગના પરિણામે આકાશમાં કાળા ધુમાડાના ગોટે ગોટા ઊંચી સુધી પહોંચ્યા હતા જેના કારણે આસપાસના વિસ્તારમાં ભયનું વાતાવરણ સર્જાયું હતું ફાયરબ્રિગેડની ટીમે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી આગ પર નિયંત્રણ મેળવવાની કામગીરી શરૂ કરી દીધી હતી અને આગ પર સંપૂર્ણ કાબૂ મેળવી લીધો હતો સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાની થવા પામી ન હતી ઘટનાની જાણ થતાં જ સ્થાનિક વહીવટીતંત્ર અને ઓએનજીસીના અધિકારીઓ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી જોકે અધિકારીઓ દ્વારા આ અંગે પ્રાથમિક તપાસ હાથ ધરવામાં આવી છે રિપોર્ટ બાય કેતન મહેતા